શ્રી ગણેશાય નમઃ. ઓમ નમઃ શિવાય. તો હવે આપણે વાંચીશું ભાદરવા વદ ત્રીજની કથા, ધર્મરાજ યમની યાદ. પ્રાચીન સમયમાં એક બ્રાહ્મણ પરિવાર હતો. તેઓ ખૂબ ગરીબ હતા, પણ શ્રદ્ધાવાન હતા. ભાદરવા વદ ત્રીજના દિવસે બ્રાહ્મણે પોતાની પત્નીને કહ્યું કે આજે પિતૃપક્ષની ત્રીજ છે. ધર્મરાજ યમરાજ ધર્મના પ્રતીક છે. આપણે આપણા પિતૃઓ માટે જે અર્પણ કરીએ છીએ તે યમદૂતો દ્વારા પહોંચે છે. ચાલો, ભલે થોડું જ હોય, પણ પિતૃ માટે તર્પણ કરીએ. ગરીબી હોવા છતાં તેમણે ઘરમાં જે થોડું દૂધ, તલ અને જે હતું તે વડે પિંડ તૈયાર કર્યા અને પિતૃઓ માટે તર્પણ કર્યું. તે રાત્રે બ્રાહ્મણને સ્વપ્નમાં તેના પિતૃઓ દર્શન આપવા આવ્યા અને આનંદભેર આશીર્વાદ આપ્યા. હે વત્સ, તું શ્રદ્ધાથી કરેલું નાનું દાન પણ અમને તૃપ્ત કરે છે. તારી પેઢી સદા સુખી અને સમૃદ્ધ રહેશે. આ પ્રસંગ પરથી માન્યતા છે કે ભાદરવા વદ ત્રીજના દિવસે પિતૃઓને યાદ કરીને કરવામાં આવેલું તર્પણ ધર્મરાજ યમને અતિ પ્રિય છે. આમ ત્રીજની કથા આપણને ખરેખર શીખવે છે કે શ્રાદ્ધમાં મોટા ઢગલા કે અર્પણની જરૂર નથી. સાચી શ્રદ્ધાથી સૌથી મહત્વની છે. તો આ હતી આજની ત્રીજની કથા. ઓમ નમઃ શિવાય. હર હર મહાદેવ.